આણંદના વલ્લભ વિદ્યાનગર સ્ટ્રાઇકર પરિવાર દ્વારા છેલ્લા તેર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ આ વર્ષે પણ માટીમાંથી બનાવેલા ગણપતિ દાદાની મૂર્તિ બનાવી પૂજારી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરી દસ દિવસ માટે ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. રોજે રોજ ભાવિક ભક્તો આરતીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે. આ વર્ષે સ્ટ્રાઇકર પરિવાર દ્વારા દસ દિવસ સુધી ચોવીસ કલાક માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞમાં એકસો એકાવન કિલો સૂકા કોપરા, પંદર કિલો કપૂર તથા પંદર કિલો ગાયનું ઘી જેવી વસ્તુથી યજ્ઞની શરૂઆત કરાશે, જેનો લાભ દરેક ભાવિક ભક્તો લેશે.
આજે ગણેશ ચતુર્થીના દિવસે તેર વર્ષથી કરીએ છીએ અને આ ચૌદમા વર્ષમાં સ્ટ્રાઇકર પરિવારને Bhagat Singh All India Youth Council દ્વારા સંપૂર્ણ માટીની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી બનાવી અને સ્થાપના કરવામાં આવી છે. અમે આજે આ વખતે યજ્ઞ પણ રાખ્યો છે, જે મહાયજ્ઞ દસ દિવસ ચોવીસ કલાક ચાલશે, જેમાં એકસો ને એકાવન કિલો નારિયેળનો હોમ થશે, પંદર કિલો ગાયનું ઘી, પંદર કિલો કપૂરનો હોમ થશે, જે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. અમારો ઉદ્દેશ સ્પષ્ટ છે, હિન્દુ ધર્મ કોઈ ધંધો નથી, એક આસ્થા છે, અંધશ્રદ્ધા પણ નથી. એટલા માટે કોઈ જગ્યાએ શાસ્ત્રોમાં જાહેર માર્ગ પર ગણેશજીની સ્થાપના કરવું નથી લખી, પણ લોકમાન્ય તિલકે અંગ્રેજોની વખતે અંગ્રેજોને ભગાડવા માટે, લોકોને એકત્રિત કરવા માટે, સંદેશ આપવા માટે કરી હતી. આજે પણ લોકો જાતિ ધર્મના પ્રાંતના કટ્ટરતાવાદમાં ક્યાંક ને ક્યાંક ગુલામ છે. એમને બહાર કાઢવા માટે સ્ટ્રાઇકર પરિવારને Bhagat Singh All India Youth Council આ સ્થાપના કરી અને એક ભારત સુંદર ભારતના નારા સાથે કાર્ય કરી રહ્યું છે. અમારો સ્પષ્ટ એક જ સંદેશ છે, ફૂલ વાઇસમાં ડીજે વગાડવાથી પક્ષીઓનું મૃત્યુ થાય છે, પીઓપીની મૂર્તિઓના કારણે માછલીઓ અને એ જ પાણી ગામડાઓમાં જવાના કારણે કેન્સર જેવી બીમારી થાય છે. લોકોએ ધર્મને સમજવો પડશે, ધર્મની વ્યાખ્યાને સમજવી પડશે અને આગળ આવવું પડશે. ભગવાન ગણેશા આવી બધી બાબતથી નારાજ થાય છે, ખુશ નહીં. એટલા માટે અમે સાચી દિશામાં દરેક વસ્તુને લઈ જવા માટે આ ઇકો ફ્રેન્ડલી કાર્યક્રમની મુહિમ શરૂ કરી હતી, જેનું આ અમારું ચૌદમું વર્ષ.